ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પારડીમાં કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ શિબિર યોજાયું. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની ઉજવણી અંતર્ગત સો ડે ટુ ગોની થીમ સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલ કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ શિબિર તારીખ અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ વલસાડમાં પંચ્યાસી ડે ટુ ગો પારડી તાલુકાના સ્વર્ગવાસી આઈસી દેસાઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે યોજાયું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી આદરણીય શીશપાલજી અને ખાસ ફરજ પરના અધિકારી શ્રી વૈદી સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સ્ટેટ કોઓર્ડિનેટર આદરણીય રાધેશ્યામજી તથા સાઉથ ઝોન કોઓર્ડિનેટર આદરણીય શ્રીમતી પ્રીતિબેન પાંડેની ખાસ ઉપસ્થિતિમાં યોજાયેલ અને જિલ્લા સંયોજક શ્રી નિલેશ કોસિયા દ્વારા આયોજિત શિબિરમાં મુખ્ય મહેમાન શ્રી પૂજ્ય કપિલ સ્વામી તથા પૂજ્ય રામસ્વામી, પૂજ્ય સ્વામી નારાયણ સંસ્થા સલવાવ વાપી, પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતી, પરમ પ્રમાણ દર્શન આશ્રમ પારડી રાજ્ય પ્રભારી આદરણીય તનુજાબેન આર્ય, મહિલા પ- પતંજલિ યોગ સમિતિ બ્રહ્માકુમારી સંસ્થા પારડી બીકે દીપા દીદી તથા બીકે મિત્તલ દીદી, આદરણીય શ્રી ભગીરથભાઈ દેસાઈ, સ્વાધ્યાય મંડળ આચાર્ય શ્રી વી એ ટંડેલ સાહેબ, સ્વર્ગવાસી આઈસી દેસાઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થા પ્રમુખ શ્રી અમૃતભાઈ પ્રજાપતિ, વરિષ્ઠ નાગરિક મંડળના ઉપસ્થિતિમાં દીપ પ્રજ્વલન કરી શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આદરણીય રાધેશ્યામજી દ્વારા કોમન યોગ પ્રોટોકોલની પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. સ્વ આઈસી દેસાઈ ઔદ્યોગિક તાલીમ સંસ્થાના યોગ ટ્રેનર તથા પારડી તાલુકાના યોગ ટ્રેનર દ્વારા સુંદર યોગ પ્રદર્શન કૃતિ રજૂ કરવામાં આવી, તેમજ યોગ ટ્રેનર તાલીમ શિબિર સફળતાપૂર્વક પૂર્ણ કરી ઉત્તીર્ણ થનાર જિલ્લાના યોગ ટ્રેનરને પ્રમાણપત્ર ઉપસ્થિત મહેમાનોના હસ્તે એનાયત કરાયા હતા. સમગ્ર વલસાડ જિલ્લાથી લગભગ આઠસો પચાસથી વધુ લોકોએ કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ શિબિરનો લાભ લીધો. વલસાડ જિલ્લાના યોગ કોચ, યોગ ટ્રેનર અને કોર કમિટીના સભ્ય સાથે પારડી તાલુકાના સિનિયર યોગ કોચ સંદીપભાઈ દેસાઈ, મનીષાબેન ઠાકોર, જાગૃતિબેન દેસાઈ, કોર કમિટી સભ્ય કાંતિભાઈ ઠાકોર, શીતલબેન ભાનુશાળી, હિમાક્ષીબેન બાબુલકર તેમજ પારડી તાલુકાના યોગ ટ્રેનર અનુરાધાને ગોપાલાની, અલ્પાબેન દેસાઈ, અલકાબેન દેસાઈ, માધવીબેન પરમાર, ભા- ભાવિતાબેન ખાટ, કવિતાબેન દેસાઈ અને યોગ સાધકોના પરિશ્રમ દ્વારા શિબિર સફળ રહ્યું હતું. અંતે શિબિરમાં આવેલા તમામ લાભાર્થી સ્વાદિષ્ટ અને સાત્વિક અલ્પાહાર તથા ફ્રેશ લીંબુ શરબત, એનર્જી ડ્રિંક આપવામાં આવ્યું હતું. જ્યારે ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર નિલેશ કોસિયા દ્વારા શિબિરમાં ઉપસ્થિત રહેલા તમામ મહેમાનો તથા લાભાર્થીઓનો આભાર વ્યક્ત કરાયો હતો. અહેવાલ કિંતુ કુમાર મેહવાલા, વલસાડ.